સતગુરુ મહારાજની જય.
મહારાજની જય.
સદગુરુ મહારાજની જય બોલાય, એમાં કોઈ નામ ન આવે.
હમ.
નામ ઘાટ આરે લાગ્યું છે. વ્યાપકના નામ ન હોય. વ્યાપક અલગ બોલાય છે, અલગ કઈ નામ ન કહેવાય. હજે મારા નામે ભૂલ પડે છે. આદિ નામ કીધું તો આદિ નામ એટલે નિજ નામ, નિજ એટલે પોતે થાય. વ્યાપક વસ્તુ જે રહી, સદગુરુ કીધા વ્યાપક છે. સત્ય વ્યાપક છે. સત્યનું મંદિરનું હોય, મૂર્તિનું હોય.
હમ.
અને ઈશ્વર એક છે તો અનેકની પૂજા કેમ કરવી પડે છે? સર્વએ આધાર તો સતનો લીધો છે, ઈશ્વરનો આધાર લીધો.
હમ.
પછી ભલે રામ હોય, કૃષ્ણ હોય કે રામાપીર હોય, બધાએ સત્યનો આધાર લીધો છે.
હમ. હમ.
તો પછી અનેક ઈશ્વર એક હોય તો અનેકની પૂજા કેમ કરવાની આવે? હા, પ્રથમ તો પૂજા એ જ પાખંડ છે.
હમ.
એટલે જ કરવા ભગતે કીધું, પાખંડ વાળા પૂજાણા હસા સત્ય સત્ય સુપાણા. આ જગતમાં કે પાખંડ વાળા પૂજાણા, આ આ જેટલી પૂજા થાય છે એ બધું પાખંડ છે.
હમ.
એક જ હોય તો પૂજા કોની કરવી? બીજો તો છે નહીં. જો પૂજા કરવા વાળો અને પૂજાવા વાળો તો બે થયા, અને બે થાય એટલે એ દૈત કહેવાય. દૈત ભાવ જે થયો, દૈત ભાવ નહીં, આ તો વાત આપણે જ્ઞાનની છે, અદ્વૈત જ્ઞાન. અદ્વૈત જ્ઞાન એટલે એક જ, એમાં બીજો હોય જ નહીં. અખિલા બ્રહ્માંડમાં એક તો શ્રી હરિ જુદવા રૂપે અનંત ભાસે. આ નરસિંહ મહેતાનું પદ છે. અરે નરસિંહ મહેતાને એને કઈ એ વાત કરી છે કે એસો ખેલ રસ્યો મેરે દાતા, જ્યાં જોઉં ત્યાં તુનો તું, એસી ભૂલ દુનિયા કે અંદર સાબિત કરણી કરતો તો જે ભૂલ છે ને સાબિત તું નો તું કરે.
હમ.
કેમ નાનો લાગે ને આથી મોટો તું માવત થઈને માથે બેઠો આંકવા વાળો તું નો તું. હવે જો બધે તું જ લાગી ગયો હોય તો હું ક્યાંથી આવે છે? હું એ અહમ શબ્દ છે. હા, હું ને બદલે તું લગાડી દે ને, એને જ્ઞાન કીધું છે કે જ્યાં જોવાનું હોય તું નો તું, હું ક્યાંય રહેતું નથી.
હા હા.
હું તો હરી નતા અને હરી હતા તો હું નથી.
આ એકની જ વાત અહીંયા પૂરણ થાય છે. આવું જ એને જ્ઞાન થઈ જાય છે, એને જ્ઞાની કહેવાય છે. પછી તો જેને પૂજાવવું છે એ બી રાખવાનો, એ એ પૂજાવા હાટું થઈ અને એ ગુરુનો ઉપમા આપી દીધી કે હું તારો ગુરુ છું. અરે ગુરુ કોઈ છે જ નહીં, ગુરુ વ્યાપક છે, કોઈ વ્યક્તિ છે જ નહીં ગુરુ. આવું જ એને જ્ઞાન થવું જોવે. સદગુરુ, સત એ કોઈ વ્યક્તિ છે? સદગુરુની જય બોલાય છે, એ કોઈ વ્યક્તિ નથી, વ્યાપક છે. હવે આ વસ્તુ જેને પૂજાવું છે, આપણે ગંગા સતીએ જ કીધું, અંતકરણમાં પૂજાવાની આશા કરે એને હરિનો સંગ ન થાય. એની આશા નથી કરવાની, પૂજાવાની જ વાત ક્યાં આવી? પણ એને અંતકરણમાં કે મારે પૂજાવું છે એવું એને મન નહીં ન હોય. અને જે સતવાદી છે એ એ કોઈને પૂજા કરવા દેતોય નથી, પગે અડવા નથી દેતો, પૂજાની તો ક્યાં વાત રહી. તો કે આ તો ઈશ્વરનું અપમાન કર્યું કહેવાય. જો પોતે પૂજાવા માંડ્યો હોય ને તો ઈશ્વરનું અપમાન છે. બધાને આધાર ઈશ્વરનો છે, પરમાત્માનો છે, કે જે આત્માથી નહીં પર છે એની વાત કરી છે. અને જો પૂજાવાની તૈયારી રાખતા હોય તો માનવું કે ઈશ્વરનું અપમાન કરે છે આ લોકો. પૂજાવાની એક વસ્તુ જ નથી, કોઈ પૂજા કરવી એ જ પાખંડ છે. પૂજામાં પૂજા આવે એટલે દક્ષિણા આવે છે, પૂજા કરીને દક્ષિણા મૂકવાની આવે છે. ભક્તિમાં કોઈ લેવા દેવાની વાત જ નથી આવતી, એમાં કોઈ પૈસાનો મતલબ ન હોવો જોઈએ. આ કોઈ ધંધો નથી કે કોઈ એના ઘરની આ વાત નથી. આ જ્ઞાન છે આદિ અનાદિનું છે. આ જ્ઞાન આદિ અનાદિનું, કોઈ ન કહે કે આ જ્ઞાન મારું છે. આવી જો વાત સમજે જાય તો એને એ અદ્વૈત જ્ઞાન કહેવાય. સદગુરુ મહારાજની.